વસ્ત્રાપુર સરકારી વસાહતમાં સચિવાલયના GAS કેડરના અધિકારીએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મનોજકુમાર પૂજારા ગાંધીનગર સચિવાલયમાં GAS કેડર તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે ડ્રાઈવર દરરોજની જેમ તેમને લેવા આવ્યો હતો, પરંતુ અધિકારીએ ફોન ન ઉપાડતા ડ્રાઈવરે ઘરનો દરવાજો ખોલતા અધિકારી લટકતી હાલતમાં જોવા મળ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આ અધિકારીએ છૂટાછેડા લીધા હતા અને છેલ્લા 11 વર્ષથી એકલા રહેતા હતા, જેથી એકલતાના કારણે આત્મહત્યા કરી હોવાની શંકાના આધારે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ સહિત રાજ્યના તમામ શહેરોમાં સાયબર ક્રાઇમને લગતા કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુનાઓને કાબૂમાં લેવા અને લોકોમાં જાગૃતતા આવે તે માટે અમદાવાદ પોલીસે સાયબર સાથી ચેટબોટ નામની વોટ્સએપ સેવા શરૂ કરી છે, જેમાં રાઉન્ડ the clock cyber ક્રાઇમને લગતી માહિતી મળી શકશે. સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ કરીને સાયબર સાથીની મદદથી કોઈપણ વ્યક્તિ રાઉન્ડ the clock વાતચીત કરી શકશે, જેમાં સાયબર ક્રાઇમ અંગે તુરંત જ માહિતી આપવામાં આવશે. સરખેજ વિસ્તારમાં આવેલા સકરી તળાવમાં ડૂબેલા ત્રણ યુવાનનો શ્વાસ થંભાવી દે તેવો વીડિયો આજે સામે આવ્યો છે. મંગળવારે સકરી તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ કલાકો સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા બાદ ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં મસ્તી મસ્તીમાં એક યુવક ઊભો થઈને બોટની કિનારી પર બેસી જાય છે. બાદમાં અન્ય યુવકોએ જોરથી બોટને હલાવતા તમામ લોકો તળાવના ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા.